હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6, વિષય હિન્દી, એકમ 8, રાજા કા હિસ્સા, એનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં શરૂઆતમાં જે એમસીક્યુ પ્રશ્નો આપેલા છે તે તમારે આ રીતે લખવાના રહેશે, બરાબર? આ રીતના શરૂઆતના એમસીક્યુના પ્રશ્નોના જવાબ તમારે લખવાના રહેશે. આ રીતે એમસીક્યુ પ્રશ્નોના જવાબ તમારે શરૂઆતમાં જે પણ આપેલા છે એ તમારે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન 2 આપેલો છે, બરાબર? એમાં પ્રશ્નોના જવાબ આ રીતે લખવાના છે તમારે. આ પહેલા પ્રશ્નનો જવાબ, ત્યાર પછી આ છે બીજા પ્રશ્નનો જવાબ, ત્યાર પછી આ છે ત્રીજા પ્રશ્નનો જવાબ, ચોથા પ્રશ્નનો જવાબ, આ છે પાંચમા પ્રશ્નનો જવાબ, પછી આવે છે આ છઠ્ઠા પ્રશ્નનો જવાબ, આ છે સાતમા પ્રશ્નનો જવાબ, એ રીતે આ છે પહેલા પ્રશ્નનો જવાબ, ત્યાર પછી આ છે બીજા પ્રશ્નનો જવાબ, આ છે ત્રીજા પ્રશ્નનો જવાબ, પછી આવે છે આ ચોથા પ્રશ્નનો જવાબ, ત્યાર પછી આવશે આ પાંચમા પ્રશ્નનો જવાબ, ત્યાર પછી આવશે આ છઠ્ઠા પ્રશ્નનો જવાબ, ત્યાર પછી આવશે આ સાતમા પ્રશ્નનો જવાબ, બરાબર? પછી આ પ્રશ્ન 4, સોચકર ઉત્તર લીખીએ, એમાં આ છે પહેલા પ્રશ્નનો જવાબ, બરાબર? ત્યાર પછી આવે છે આ બીજા પ્રશ્નનો જવાબ, બરાબર? ત્યાર પછી આવે છે આ બે પ્રશ્નનો જવાબ, આ ત્રીજા પ્રશ્નનો અધૂરો રહી ગયો, અધૂરો હતો એ જવાબ. ચોથા પ્રશ્નનો જવાબ નીચે આપેલો છે, બરાબર? ત્યાર પછી આ છે પ્રશ્ન 5ના ઉત્તર, શબ્દ અને એનો અર્થ. પછી છે આ પ્રશ્ન 6, વૃક્ષો કા મહત્વ, એના ઉપર આપણે 10 વાક્યો લખવાના છે. આ છે વૃક્ષો કા મહત્વ, બરાબર? ત્યાર પછી એના નીચે પ્રશ્ન 7 આપેલો છે, એક ચિત્ર આપેલું છે, ચિત્ર ઉપરથી આપણે એનું વર્ણન કરવાનું છે, જે વર્ણન તમારે આ રીતે લખવાનું રહેશે, આ રીતે, બરાબર? આ છે પ્રશ્ન 8નો જવાબ.
ત્યાર પછી આ પ્રશ્ન 9નો જવાબ, मुहावरा का अर्थ देकर वाक्य में प्रयोग कीजिए. બરાબર. ત્યાર પછી આ પ્રશ્ન 10નો જવાબ છે. તો આ સાથે આપનો વિડીયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. કે ગુડ બાય.